આપ જોઈ રહ્યા છો Spark Today News. તાજિયાના વિસર્જન એટલે કે જુલુસ નીકળ્યા, વિવિધ ગ્રુપ દ્વારા નિયાઝ વિતરણ કરવામાં આવ્યું છે. આજે દસમો ચાંદ તાજિયાનું વિસર્જન થતું અલગ અલગ વિસ્તારમાં વિસર્જન કરવામાં આવી રહ્યું છે. દસમા ચાંદ નિમિત્તે તાંદલજા વિસ્તારમાં તાજિયાના વિસર્જન યાત્રા પણ નીકળી છે. નિયાઝ રૂપી સરબતનું આયોજન કરવામાં આવ્યું છે. હુસૈની ગોશિયા સબીલ તથા હુસૈની કમિટી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મુસ્લિમ બિરાદરો દ્વારા સેવાનો લાભ લેવામાં આવ્યો છે.
એકદમ નોર્મલ કામ કરો. નહીં નહીં.
હુસેની ગોસિયા છબીલ ગ્રુપ દ્વારા મેં ચાલુ રાખ્યું છે. આજે ત્રીસ વર્ષ થયા. મોહરમના એક ચાંદથી દસ ચાંદ સુધી અમારું ચાલુ રહે છે. શરબત, દૂધ કોલિંગ ખવડાવવાનું, નિયાઝ, બધું બધી જ રીતના ચાલુ રહે છે એકથી દસ ચાંદ ઇમામે હુસેનની યાદમાં.
કેટલા વર્ષો છે આમાં કરો?
બત્રીસ વર્ષ થયા નેટ મને આ જગ્યા ઉપર.
કયા વિસ્તારમાં?
તાંદલજા વિસ્તાર, મહાબલીપુરમ, ગેટ નંબર એક, ગૌતમ સારાભાઈ સામે.
આપનો પરિચય, તમારું નામ?
મારું નામ સલીમ ગનીભાઈ બારેજિયા, હુસેની ગોસિયા સબીલ મેન માણસ.
નિયાઝમાં અમે પાછલા ત્રણ ચાર વર્ષથી નિયાઝ કરીએ છીએ. અમારા પીરના નામની છબીલ રાખી છે. તે દરેક તહેવારોની અંદર અમે તકસીમી નિયાઝ રાખીએ છીએ. જેવી કે આજે ચણા મસાલાનો પ્રોગ્રામ છે, એવી રીતે ઈદે મિલાદની અંદર ખમણ, ભજીયા, આ રીતેનો બધો પ્રોગ્રામ કરવામાં આવે છે. અમારા પીર તમે જોઈ શકો છો કે અઝીમે મિલ્લત ખાનકા અઝીમે મિલ્લત મેમણ કોલોની બરોડા, એમના નામથી અમે આ છબીલ ચલાવીએ છીએ પાછલા ત્રણ વર્ષથી ને અલ્હમ્દુલિલ્લાહ આ છબીલ સારી રીતે ચાલે છે અને બધા તહેવારોની અંદર અમે નિયાઝ રાખીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ સરફરાઝ ઇબ્રાહિમ પઠાણ.